રાજકોટમાં ડબલ મર્ડરની ઘટના સામે આવ્યા બાદ rajkot શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડ્યા છે. જેવી રીતે બે આરોપીઓ દ્વારા બે સગા ભાઈઓની જાહેરમાં હત્યા કરી દેવામાં આવી છે, તેના કારણે વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો છે. તેમાં સામાન્ય બાબતને લઈને આ વિવાદ સર્જાયો હતો અને આ વિવાદ સર્જાયા બાદ જે આ ઘટના હત્યાની સામે આવી છે ડબલ મર્ડરના, તે મામલાને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે શું સામે આવી રહ્યું છે પોલીસની તપાસમાં, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે rajkot શહેરના સંત કબીર રોડ પર આવેલા આર્યનગર વિસ્તારમાં બે સગા ભાઈઓની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. માત્ર સામાન્ય બાબતે ઝઘડો થયો હતો અને પાડોશી દ્વારા હત્યા કરાઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે. જેમાં જે મૃતક છે વિકી જૈન અને અમિત જૈન, તેમના ભાઈ આકાશ જૈનના પત્ની કોઈ કારણોસર પોતાના ઘરેથી કહ્યા વગર પિયર નીકળી ગયા હતા અને તેને લઈને આકાશ જૈન દ્વારા પોતાના ઘરે ગુસ્સો કરવામાં આવતો હતો, બૂમાબૂમ કરવામાં આવતી હતી અને આને જ લઈને સામે રહેતા જે પાડોશી છે તે તેમના દ્વારા વિરોધ ઉઠાવવામાં આવ્યો ને આ મામલે તમે અહીંયા ઝઘડો ના કરો તે પ્રકારની વાત કરીને ધમકી આપવામાં આવી. તેને જ લઈને સવારના સમયે પાડોશી અને જે હાલ મૃતકના પરિવારજનો છે તેમના વચ્ચે બોલાચાલી થઈ હતી, વિવાદ થયો હતો. જેમ તેમ આ મામલો શાંત પડ્યો ત્યારે સાંજના સમયે વિકી જૈન અને અમિત જૈન પોતાના કામ ઉપરથી પરત ફર્યા હતા. ત્યારે અમિત જૈન કોઈ કામ અર્થે બહાર જઈ રહ્યા હતા ત્યારે સામે જે પાડોશી આરોપીઓ છે તેમના દ્વારા કોઈ બાબતને લઈને ગાળાગાળી કરવામાં આવી. ત્યારે આ અમિત જૈન જે મૃતક છે તેમણે ગાળ આપવાની ના પાડતા ફરી મામલો બીચક્યો ને આરોપીઓ દ્વારા અમિત જૈનને માર મારવામાં આવ્યો. ત્યારબાદ આ મામલે અમિત જૈને બૂમાબૂમ કરતા તેમના બીજા ભાઈઓ જેમ કે વિકી જૈન અને આકાશ જૈન તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેઓ પણ વચ્ચે પડીને મામલો શાંત કરાવી રહ્યા હતા અને આટલામાં જે આરોપી છે છોટુ ઉર્ફે સંજય શંકર ગુપ્તા અને વિજય ગુપ્તા નામના તેમના દ્વારા છરી કાઢીને અમિત જૈન અને વિક્કી જૈન ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં બંને ભાઈઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. લોહી લોહાણ હાલતમાં તેઓ જમીન ઉપર ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે બંને ભાઈઓને મૃત જાહેર કર્યા હતા. આ મામલાના સંદર્ભમાં Rajkot B division police station ખાતે આરોપીઓ સામે હત્યાના અંગેનો ગુનો નોંધાયો છે અને પોલીસે આરોપીને પકડવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.